વેલા ઉપર ઉગતી કાકડી તો લગભગ દરેક લોકો જાણે છે, પરંતુ શું તમે જાણો છો કે ઝાડ પર પણ એક પ્રકારની કાકડી ઉગે છે? હા, અને તે સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયક કાકડી કહેવામાં આવે છે. અને આ અનોખી કાકડી માત્ર રસદાર જ નથી, પરંતુ તેમના અનેક આરોગ્ય લાભો છુપાયેલા છે. તો પેટની પથરી, કબજિયાત અને કમળો જેવી અનેક સમસ્યાઓના કુદરતી ઉપચાર તરીકે તે ઉપયોગમાં આવે છે. અને આ કાકડીને ઓળખવી અને તેને યોગ્ય ઉપયોગ કરવો આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યારે ચાલો જાણીએ ઝાડ પર ઉગતી આ કાકડીના મસમોટા ફાયદા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. બાલમ કાકડી નામથી ઓળખાતી આ કાકડી એક સામાન્ય નહીં પરંતુ ખૂબ જ ઔષધીય ફળ છે અને આ સાથે જ આપણા સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદેમંદ છે. તો ફળ, છાલ અને તેમની દાંડી સહિતની બાલમ કાકડીમાં iron, calcium, magnesium, zinc, chromium અને શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ સમૃદ્ધ રીતે ભરેલા છે. અને આ સાથે જ તેનો યોગ્ય રીતે ઉપયોગમાં લેવાથી પાચન તંત્ર, કિડની, સોજો, કમળા અને શરીરના અન્ય અવયવો માટે લાભદાયક છે. તો આ સાથે જ બાલમ કાકડીને સૂકવીને તેનો પાવડર બનાવી અથવા તો તેનો રસ પીવું સામાન્ય આરોગ્ય માટે સહાયક અને કુદરતી ઉપચાર તરીકે કામ કરે છે. તો બાલમ કાકડીના ફળ, છાલ અને દાંડી આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને આ સાથે જ તેમાં વિવિધ પ્રકારના પોષક તત્વો હાજર હોય છે. તો આ સાથે જ બાલમ કાકડીનો પાવડર શરીરના કિડની સહિતના ભાગો માટે ખૂબ જ ઉપયોગી છે અને પથરી હોય તો તેમને બહાર લાવવામાં મદદ કરે છે. તો પાવડરમાંથી બનાવેલા ઉકાળો પણ શરીર માટે લાભદાયક સાબિત થાય છે. તો બાલમ કાકડીની અંદર રહેલા બીજ કબજિયાતને રોકવા માટે મદદ કરે છે અને કાકડીના પર્યાપ્ત માત્રામાં પાણી હોય છે. આ સાથે તેને પેટને સ્વસ્થ રાખે છે. તો તેને ઉનાળામાં કાકડી ખાવામાં પણ ફાયદો થાય છે. સાથે જ કાકડીમાં વિટામિન્સ, મિનરલ અને ઇલેક્ટ્રોલાઇટનો સ્ત્રોત જોવા મળે છે. તો બાલમ કાકડીનો સીધો ઉપયોગ થતો નથી. તમે તેને સૂકવી શકો છો, પાવડર બનાવી શકો છો અથવા તો તેનો પીણા તરીકે ઉપયોગ કરી શકો છો. અને જો શરીરના કોઈ પણ ભાગમાં સોજો અથવા તો મેલેરિયા જેવી રોગની ફરિયાદ હોય તો તેના પાવડરના સેવનથી રાહત મળે છે. અને બાલમ કાકડીનો રસ સવારે ખાલી પેટે પીવાથી કમળા જેવા રોગો દૂર થાય છે. અને આ સાથે જ તેમાં ક્લોરોક્વિન નામનું તત્વ રહેલું છે, જે કમળાની સારવાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો બાલમ કાકડીનો પાવડર અથવા તો ઉકાળો પથરી દૂર કરે છે. પ્રાચીન અને કુદરતી ઉપાય તરીકે તે ઓળખાય છે. આ સાથે જ તેમાં રહેલા પોષક તત્વો કિડની અને પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તો બાલમ કાકડીના પાવડરનું યોગ્ય પ્રમાણમાં સેવન કરવાથી પથરીને તોડવામાં અને બહાર કાઢવામાં સહાય મળે છે અને આ સાથે જ અન્ય અવયવો માટે પણ તે લાભદાયી નીવડે છે. અને આ સાથે જો તમે કોઈ પણ તકલીફ કે બીમારીથી પીડાતા હોય તો ડોક્ટરની સલાહ લેવી જોઈએ, જેથી કોઈ આગળ જઈને સમસ્યા ન થાય. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીંયા આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.